નમસ્કાર, The Grand Saraswati Incredible Training ઇન્સ્ટિટ્યૂટમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ હું તમને કોમ્પ્યુટરને લગતા કોર્સની માહિતી આપી રહ્યો છું, પણ એ પહેલાં તમને જણાવતા આનંદ થાય છે કે કોમ્પ્યુટરની અંદર આ આપણું ભારત સરકારનું સીડેક સેન્ટર છે, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના I T department, Ministry of I T department તરફથી જ છે અને એ પણ ખાસ કરીને ઇન્ડિયન આર્મી સંલગ્ન ડીઆરડીઓ શાખાનું એક આ માધ્યમ છે કે જેના થકી આપણે અહીંયા કોર્સમાં એડમિશન લઈએ છીએ તો આપણી ફીના ફાળામાંથી આપણે નેશનને બિલ્ડ કરી રહ્યા છીએ, તો એનો અમને ગર્વ છે. આવો, આપ પણ આ ગર્વ અનુભવો. હવે વાત કરું તો આજના કોર્સની વાત છે, જે Languages, કોમ્પ્યુટરની અલગ અલગ ભાષાઓ વિશે માહિતી આપવા જઈ રહ્યો છું, જેની અંદર H T M L, Java, C, C plus plus, Python આવા અનેક પ્રકારની લેંગ્વેજ અહીં તમને શીખવાડવામાં આવે છે. જનરલી એવું છે કે અમેરિકા જઈએ તો અલગ લેંગ્વેજ હોય, જાપાનમાં જઈએ તો અલગ લેંગ્વેજ હોય, એવી કોમ્પ્યુટરની પણ લેંગ્વેજ હોય છે, જે આપણે સ્ક્રીન ઉપર જે કોઈ વેબસાઇટ જોઈએ છે અથવા કોઈ એપ જોઈએ છીએ તો એપની આગળ જે ફોટો હોય છે, એકચ્યુઅલમાં એક ફોટો હોય છે, પણ એની બેક સાઈડમાં એની લેંગ્વેજ આખી અલગ હોય છે. એટલે એમ કહીએ ને કે બેક ઓફ the stage શું ચાલી રહ્યું છે, કે કેમ તમે ક્લિક કરો છો, બટન દબાવો છો અને આ વસ્તુ જાય છે, આ વસ્તુ સ્ક્રોલ થાય છે, આ બધી જ વસ્તુઓનું જે શીખવાનું છે એ તમને આ બધી લેંગ્વેજો દ્વારા શીખવા મળે છે. એટલે જનરલી દસ પાસ ઉપર, બાર પાસ ઉપરથી આ લેંગ્વેજ બધી શીખી શકે છે, પરંતુ હવે આવો સમય બદલાઈ ગયો છે, એટલે કોઈ પાંચમા ધોરણનું હોય, કોઈ ત્રીજા ધોરણનું બાળક હોય, ત્યાંથી પણ લેંગ્વેજ શીખી શકે છે. અનેક બાળકો વર્લ્ડ રેકોર્ડ પણ કરી ચૂક્યા છે આવી બધી લેંગ્વેજોને નાની નાની ઉંમરમાં શીખીને. એટલે હું વાલીઓને પણ કહીશ કે મોબાઈલ રમીને જ ખાલી બાળકનું જીવન બગાડવા કરતાં નાની ઉંમરમાં આવા કોમ્પ્યુટરના કોર્સ શરૂ કરી દીધા હશે તો એ દસમા બારમા ધોરણ સુધી આવશે ત્યાં સુધી એણે ગુજરાત અથવા ભારત અથવા વર્લ્ડ રેકોર્ડ પણ બનાવી ચૂક્યા હશે. તો આવી સારી એવી લેંગ્વેજો છે જેનાથી વેબસાઇટ અને એપ બનાવીને બાળકો ઘણા સારો એવો પૈસો કમાઈ શકે છે. આની અંદર પણ ઓછામાં ઓછા પંદર હજારથી ચાલુ થાય છે તો પચાસ હજાર સુધીના એના આવડત પ્રમાણે પગાર મળે છે. સાથે સાથે આ એવું કામ છે જે ઘરે બેઠા પણ કરી શકાય છે. આપણા ત્યાં ઘરે લેપટોપ, કોમ્પ્યુટર લાવી અને આપણે પોતે પોતાનો બિઝનેસ પણ આની અંદર કરી શકીએ છીએ. તો આ સુંદર મજાનો લેંગ્વેજનો વેબસાઇટ, એપ બનાવવા માટેનો અલગ અલગ કોર્સ છે. તો આવો, આપ પણ આવો, આપના સાથી મિત્રોને પણ જણાવો. આ આપણી સંસ્થા પંદર વર્ષથી શિક્ષણ, સેવા અને રોજગાર ક્ષેત્રે સહાય કરી રહી છે. આપને પણ અહીંયા ખૂબ સારી એવી જાણકારી મળશે. The Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈ, સાથ નિભાવીશું છેક સુધી. ધન્યવાદ.